હાલો જીરું નીંદવા. જો જીરું નીંદે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ હશો ને? અમે પણ મજામાં જ છીએ. બધાને જય માતાજી, જય માં મોગલમાં, બધાને ગુડ મોર્નિંગ. આજ જો સવાર સવારમાં પોણા આઠ થઈ ગયા છે ને હજી શેઠ જાગ્યા નથી ને આપણે એને જગાડવાના છે. હું કહીશ આપણે જાય ખરા કે આજની જગાડો શું એને અડધી કલાક થા, રોજ અડધી કલાક થા જગાડવાની. કે મન તો મન તો ભાઈ જો સવાર સવારમાં રેડી થઈ ગયા ને, મને ચાંદલો કરી દે ને બધું કરી દીધું. કે મન તો ચાંદલો ક્યાં કર્યો? એ ચાંદલો ક્યાં કર્યો? ચાંદલો ન્યા કર્યો એમ કે ચાંદલો જો ન્યા કર્યો કા? હવે પપ્પાને જગાડવા છે? પપ્પાને ક્યાં હુતા છે? ક્યાં હુતા પપ્પા? ક્યાં હુતા છે? હાલો જગાડવા જાય. હાલો હું ને મંતુભાઈ બે તો જો જગાડવા જાય છે. આમ જો કેવો આરામ છે ને એને, ને આપણે કામ કરવા જવાનું ને એ શેઠ આરામ કરે. જો એ જાગો, સમજો કેમ સમજો આળા કેવી કરે જો તો ગોદડું ઉઠી જાય. સમજો હા, જો આ યુટ્યુબ ફેમિલી જો આમ જો જગાડવાના આવી રીતના જાગે નહીં કોઈ વાતે. જો આપણે રોજ આમ જ કરવાનું. જો જાગીને ગોદડું ઓઢીને સુઈ જાય કેમ તું જગાડ પપ્પાને જગાડ બે જાય માથા ઉપર. જો મનતુભાઈ જો જગાડે છે, ગોદડું કર્યું શું જગાડ આપણે જાગો કે મનતુભાઈ જો જગાડવા પડ્યા, આમું જોવે ને ત્યાં ભાગી જાય. કેમ મનતુ મનતુભાઈ જો બે જગાડવા હતા. હવે આગળ જાગીને બહાર આવશે ને હવે આપણે છે નાસ્તો સવારમાં છે ચા ને રોટલી ને એવું બનાવી નાખ્યું છે. શાકે બનાવ્યું છે વાલોર પાપડી, વાલોર પાપડી ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. સવાર આની હાટું બપોરે ટિફિનમાં બપોરે હાટું એ રોટલી બનાવી મૂકી દીધી છે અને ચા બનાવી છે. હવે આપણે ચા અને રોટલી ને એવું નાસ્તો કરી લઈએ, પછી વાડીએ જવાનું છે તો વાડીએ જાય. હા મનતું હું શી આવ્યું એ આ છે. લ્યો જો જો મોજા ને બોજા ને કાઢીને વહી આવે. એક મોજું પહેર્યું ને એક જ નહીં, એ નીકળી જતું છે. નીકળી જાય છે ને આ મોજું? હે હું એ કાઢ નાખવું, કાઢ નાખ, કાઢી નાખ, બેહીને કાઢ નાખ, હેઠો બેહીને કાઢી નાખ, નીચે બે જા, હેઠો બે જા, હેઠો બેહીને મોજું કાઢ નાખ. મારું નહીં તારું.
એ કાઢ નાખ બેટા, કાઢી નાખ મોજું. નથી કાઢું, નથી નીકળતું. લાય કાઢ દે જા. એ હા ચલો નીકળી ગયું. સમજો હવે ભાઈ ભાઈ છે ને માઇક ફાળી જશે ને હવે આપણે વીડિયો બંધ કરી આગળ સુધી પડ્યા રહી જાવ. હું ભાઈ કોને, મારે તો વાડીએ જવું જીરું નીંદવા. હજી કાલનું થોડુંક અધૂરું રહી ગયું હતું તો આપણે જીરું નીંદી આવી. મને તો ભાઈ જો અત્યારમાં ગોથે ગોથે ખાવા માંડ્યા. હાલો હવે મળીએ આગળ. શેઠ જે કરે શેઠ હવે જાગ્યા છે, બેઠા જ્યાં છે ખાટલામાં, જાગીને પીસી બીસી કરશે ને નાસ્તો કરી લઈ. આગળ સુધી પડ્યા રહેજો વીડિયો.
હેલો ફેમિલી, કેમ છે બધાને? સવારમાં ઉઠવામાં વાંધો હતો, મજા નહોતી, એટલે ઉઠા હતા મસ્ત મજાના. અત્યારમાં પાણી વાળું છું, પાણી વાળવા આવ્યો છું. જો પાણી જાય છે અળસીમાં મસ્ત મજાનું. અને મંતુભાઈ આમ રમે છે, જો ફોનમાં સેવડી ખાય છે. શું ખાશો એલા? સેવડી ખાય છે ભાઈ. બાકી તો હું પાણી વાળું છું, કેવું મસ્ત પાણી જાય છે. અને મંતુભાઈ રમે છે. સવારમાં બહુ મોડું થઈ ગયું હતું, મેડમ ઉઠી ગયા હતા. મેડમે બ્લોગ ચાલુ કર્યો હતો સવારમાં અને હું સૂતો હતો. સવારમાં સુવાની મજા આવે ને આળસ ચડે જાગવાની, એવું બધું હોય. સવારે પાણી વાળું છું. જો આ અહીંથી ખોલી નાખવાનું છે, કારણ કે કેરો ઓલો પી ગયો છે, એટલે અહીંથી આમ ખોલી નાખવાનું, એટલે પાણી આમાં આવી જાય. પછી ઓલ પણ નાકું મવડી નાખવાનું છે, પાણી અહીંથી આમ જાય. હવે એક કેરો રહ્યો છે, બાકી તો ધાણામાં નીંદાણું નહીં, નીંદાણું નહીં તો હવે એમાં તો પાણી તો વાળવું પડશે. મંતુભાઈ તો જો, એ મંતુ સેવડી ખાશો તો? અને સામે ભાઈ બેઠા બેઠા ફોન જો, ફોન અત્યારમાં ભાઈને ન દેવીને તો રમે નહીં. ઘડીક દઉં, મેં કીધું રમે તો. મમ્મીની તો જીરું નીંદે છે, એવું બધું છે. અને હું વાળું છું પાણી, પાણી વાળું છું. જો પાણી કેવું જાય છે અત્યારમાં. ઘરનું આવીને વાળતો હતો, મેં કીધું અત્યારમાં હું જો ભાઈ સેવડી બગાડી ધોઈ ગયો એમ કહીશ. સેવડી મામા લાવ્યા ને ધોઈ દઉં. હા, એ તો શું કહેવાય, તુર વાટતા હતા વાલા દાદા. અને અત્યારમાં ખાતર નાખવા છે વાલા ધાણામાં, ધાણામાં ખાતર નાખી દે ને પછી વાંધો નહીં. મંતુભાઈ જો આમથી આમ હવે રખડ્યા કરશે. મામા વલપણે પાણી વાળે છે બાજરીમાં, અને મંતુભાઈ ખાય છે સેવડી. કા મંતુભાઈ સેવડી ખાવ છો ને? બાકી તો આમાં પાણી જાય છે, હાલ્યું જાય છે. અને આમાં ધાણામાં પાવું તો હોય ને પાણી, કારણ કે ખાતર નાખ્યું એટલે પાવું પડે. તો ફેમિલી મસ્ત મજાના સાડા દસ જેવું થયું છે, ચા બની ગઈ છે, આપણે ચા પીએ એવી, કારણ કે ઓલા બધા અહીંયા શું કહેવાય જીરું નીંદતા હતા ને, ચા બનાવી લાવ્યા છે. હું પાણી વાળતો હતો અને ચા બની ગઈ છે, જીરું નીંદાઈ ગયું કમ્પ્લીટ. જો બધું નીંદાઈ ગયું છે. હા તો ટીડિયા બીડિયા ને દાતડી બાતડી બધું મૂકી દીધું.
બધા બેસી ગયા ચા પીવા. આપણે ચા પી લેવી. આ જીરું છે બધું, તો આ બધું પારવી નાખ્યું, કેવું થઈ ગયું, નીંદાઈ ગયું, નીંદાઈ ગયું મસ્તી. મકાઈ પાડી દીધી બધી. આ બધા ચા પી લીધી લાગે. જો બધા બેસી ગયા અને નાસ્તો કરવા બેસી.
રકે બી બાલી ધોય એ બાલી
હાલો તું ચા પીધો ને નાસ્તો કરવા બેસી.
લાવો ચા.
રકે બી ધોઈ
ભાઈ ક્રીમ ક્રીમ ખાય.
હા રીઝન ધોયેલી રહી અમે.
છે.
હા
આ મારી છે,
આ રહી ધોતી જ ને હું કાલના.
જે હોય એ લાવો ને નાખ દે ભાઈ.
નાખું છું પણ
બસ લ્યો. તો ભાઈ શું કરો છો તમે?
બિસ્કિટ ખાય, ક્રીમ ક્રીમ ખાય.
બિસ્કીટ ખાય છે. જો હાલો તમારે બધાને ચા પી હોય.
હાલો જીરું નીંદવા. જો જીરું નીંદે છે. મનતુભાઈ દાતાડી લઈને આટા વાટે છે. કા મનતુભાઈ? મારું છે એમ કે છે.
રંગનાબેન કેટલું ખડ છે જીરું?
હા, ઘણું ખર્ચે. હા, નીચે છે જીરું.
બહુ બધું ખડ છે. આ બધા જીરું નીંદે છે આવડા બધા.
જીરું નીંદે છે. જો ને કેવું ખડ છે, જો આવું ખડ છે, જો આ કેવું છે, જો જીરું નથી દેખાતું, જો આવું જીરું છે.
મનતુભાઈ નીંદે છે. નીંદે છે. ફેમિલી વાડીએથી તો ઘરે બી આવ્યા, બપોરા થઈ ગયા છે અને આપણે વિડીયોને અહીંયા બપોરે પૂરો કરી દેવાનો છે. વિડીયો તમને સારો લાગે અને ચેનલમાં પહેલી વાર હોય, પહેલી વાર જોવા આવ્યા હોય, સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી લેજો. તો વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક કરી લેજો, કમેન્ટ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે કાલ બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.